બધાને બધાને રક્ષા રક્ષાબંધનના હેપી રક્ષાબંધન. આજે અમે પનીરનું શાક બનાવવાના છે, બરોબર? તો બધા બધા વિડીયો, બધા મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. તો પનીરનું શાક આજે બનાવવાના છે. એમાં મોવા ગયા હતા આજે અમે, અમારા ભોલાભાઈ, પછી આયુષભાઈ ને અમે બધા મોવા ગયા હતા ને પનીર ને એવું બધું લાવ્યા છીએ. તો હવે પનીરનું શાક અમે બનાવી છીએ, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. ને વિડીયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. ને અમે આગળ આ પનીરનું શાક બનાવી છીએ, તમે આગળ વીડિયો બનાવી રહેજો. તમને અમે આગળ પનીરનું શાક બનાવી દેખાડી. આ ડુંગળી ડુંગળી મોળાય છે, આ ટમેટા, આ ડુંગળી છે, અત્યારે મોળવાનું કામ હાલે છે.
હે ટોપરામાં જરી સામે ડબ્બો જરી. હા, જરી.
હા, ઢોકળા લાવ્યા તેની ચટણી છે, એ તો ખાઈ ગયા. અત્યારે મોળા છે ડુંગળી. આ પનીર મસાલો છે, આ પનીર મસાલો છે, દસ રૂપિયાના છે, મોવાથી ખાડેથી લીધો છે માર્કેટમાંથી માર્કેટમાંથી. ને આ પનીર છે, પનીર છે જે આને કટિંગ કરવાનું છે. પનીર ખાલી દોઢસો રૂપિયાનું જ લાવ્યા છે. સો રૂપિયાનું અઢીસો હતું, બસો રૂપિયાનું પાંચસો, ચારસોનું કિલો. બરાબર. હવે આને કટિંગ કરવાનું બાકી છે. આ ગૌતમમાંથી લીધું, ગૌતમ સ્વીટ છે ને આપણે મોવા પ્રખ્યાત દુકાન, એમાંથી લાવ્યા છે. ને વટાણા લીધા છે.
મસાલો છે ભાવના ગરમ.
આમાં છે લીલા, એ બાફા મૂક્યા છે આમાં.
ગરમ મસાલો તારા બાપાને વઘારવાની લેતી આવી, જીરું પડી લેતી આવજે અને કોથમરી છે ને લેતી આવજે ભાઉ.
આમાં અત્યારે બફાઈ જાય ને પછી પનીરને કટિંગ કરવાનો છે, એ બધું કરવાનું છે. તો તમે વિડીયોમાં બના રહેજો. પનીરનું શાક બનાવે એ તમને વિડીયો આખો પૂરો જોવા માટે વિડીયોમાં બના રહેજો. આ ટમેટા છે કટિંગ કરેલા, કટિંગ ચાલુ છે. આ ડુંગળી બધી મોળવાની છે અને મિક્સરમાં ગ્રેવી કરવાની છે. પછી ગ્રેવી કરીને મિક્સરમાં પનીરના શાકમાં નાખશું. ને અત્યારે ડુંગળી સુધારી છીએ અમે. ને પછી ડુંગળી હમણાં છે ને અમારા ખેતરમાં ડુંગળી હતી તે અમે વીણી આવ્યા હતા બધા ફ્રીમાં, છૂટું ખેતર મૂકી દીધું. ડુંગળીનો ભાવ નહોતો તે ખેડૂત એમને મૂકી દીધું. અમે લાડભરી ડુંગળી ભેગી કરી છે, અમારા રસોડામાં લાડભરી ડુંગળી પડી છે. ને આ ટમેટા છે, ટમેટા બે ત્રણ મળ્યા છે. ટમેટાનો બહુ ભાવ છે અત્યારે. મોવા ગયા હતા અત્યારે માર્કેટમાંથી લાવ્યા છે ટમેટા, પસાના પાંચસો છે. કાલનો ભાવ બહુ હતો, આજ તો થોડોક ઉતરી ગયો છે. ને ટમેટા, ડુંગળી લાટ બધી છે, ઘેરે પડી છે. હજી ઓલા રસોડામાં તો લાટ બધી પડી છે. તો તમે અમારા વીડિયો બને રહેજો, તો અમે તમને આગળ કઈ રીતનું પનીરનું શાક બનાવી દેખાડીશું. અમારા રસોડાનો વીડિયો છે. આ અમારો રસોડું અહીંયા છે. આ અહીંયા અમે રોટલા કરીએ છીએ. આ જો આ ડુંગળી છે. આ હમણાં મેળો કર્યો છે અહીંયા. અમે પહેલાં બધા રાંધતા, પણ હવે અમે નવું રસોડું બનાવ્યું તો ફેરવી નાખ્યું છે રસોડું. ને અહીંયા હવે ડુંગળી ને લસણ ને એવું બધી વસ્તુ અહીંયા પડી રહી. આ ડુંગળીનો છૂટી છૂટી ડુંગળી પડી છે અહીંયા. આ શેણ્યા છે, વટાણા, આ વટાણા છે ને આ મિક્સર અમે લઈ આવ્યા છીએ ખેરથી. આ મિક્સર જુઓ તમે, આખી બોર્ડમાંથી.
આ ધીરામાં અમને તો બતાડો.
આ સેજલ બેન છે, જુઓ અમારે.
લો, અહીંયા પનીર ટીકાનું શાક બને છે હારામાં હારું.
હા, ખાવા આવજો બધાય ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો
ખાવા આવજો. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ને વિડીયો લાઈક કરજો,
અમારા ચેનલને વિડીયો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, અમારા ચેનલ કોમેન્ટ કરજો.
વિડીયો લાઈક કરજો ને કોમેન્ટ કરજો. ક્યાં ગામથી જોવો છો,
વડલીથી.
ક્યાં ગામથી તમે વિડીયો જોવો છો, કોમેન્ટ કરજો. જો આ હવે મિક્સરમાંથી ગ્રેવી કરવાનું છે. એમાં થોડુંક આમાં કાંદા ને એવું બધું તેલથી ઓલું કરી નાખ્યું હતું. આમાં ગ્રેવી કરી છે. આ કોથમરી છે, આ મસાલો છે,
ઓકે ગૂગલ, ઓકે મોજ.
આ પનીરનું છે. આ મિક્સરમાં ગ્રેવી ચાલુ છે. પછી કાંદાની ટમેટાની ગ્રેવી છે. હજી પનીરનું કટિંગ નથી કર્યું. વટાણાનું છે, પછી લસણ છે. લસણને આ ગ્રેવી થઈ ગઈ છે કાંદાની ટમેટાની. પનીરનું કટિંગ ચાલુ છે. નાના નાના પીસ કરી નાખી, પછી થોડાક એમાં તળી નાખશું, થોડાક પેલા થઈ જાય. ગૌતમમાંથી લીધું હતું પનીર. પનીરના કટકા મીડિયમ સાઈઝના કરવાના છે, તો થોડાક વધારે થાય. ને આ વટાણા છે. વટાણા તો ઓલા કરી નાખ્યા છે, બાફી નાખ્યા છે. ને ગ્રેવી કરી એ આમાં પડી છે. આ ગ્રેવી કાંદાની ને ટમેટાની. આ પનીર છે.
પનીરનું કટિંગ થોડુંક બાકી છે, થઈ જાય પછી પનીર એ ઓલામાં મૂકી દેવું. થોડુંક તેલથી ઢીલું થઈ જાય એ રીતનું કરી નાખશું. અહીંયા ગેસનું થોડું તેલનું ઓલું પડ્યું છે, કટિંગ થઈ જાય એટલે આપણે તેલમાં થોડોક તળી નાખશું. મને હાથ બેસી ગયો છે, શરદી થઈ ગઈ છે બે દિવસથી, તો આઈસ્ક્રીમ ખાધું છે તો હવે ઉધરે થઈ ગઈ છે, મજા નથી એટલે સાલુમાં ગળામાં ઓલું થાય ત્યાં ઓલું કરવું પડે, પોખારો ખાવો પડે. ને આ પનીરનું કટ કટ કટિંગ થઈ ગયું છે. પનીર તો છે સારું, આમ તો જોવામાં તો સારું લાગે, પછી બને પછી ખબર પડે કઈ રીતનું હોય, સ્વાદ કેવો આવે. અત્યારે પનીર એ ડુપ્લિકેટ આવે છે, અમુક ઠેકાણે પનીર સારું આવે, અમુક ઠેકાણે ડુપ્લિકેટ. ત્યારે ડુપ્લિકેટ વસ્તુ વધી ગઈ છે. પનીર જોવામાં તો અત્યારે દેખાય છે સારું, પછી તો કોને ખબર, જોઈ પછી ખબર પડે, બનાવી પછી કેવો સ્વાદ છે. અત્યારે પનીરનું કટિંગ એ મસ્ત થયું છે ને તેલમાં થોડુંક કકડાવી નાખે એટલે શાકમાં પછી થોડાક પીળા પડી જાય ને રેડી થઈ જાય. આ કટિંગ થઈ ગયું છે પનીરનું મસ્તીનું. જુઓ તમે, આમાં તેલમાં થોડોક પેલા કરી નાખે એટલે પીળા પડી જાય, પછી કાઢી લઈ, પછી શાકમાં નાખી દઈ. આમાં તેલ નાખ્યું છે, તેલ મસાલો નાખ્યો છે. હવે એમાં પનીર થોડુંક આગળ નાખશું, તો તમે વિડીયોમાં બના રહેજો. આગળ તો પનીરનું શાક બને, વિડીયોમાં બના રહેજો, તમને આખો પૂરો વિડીયો જોવાની મજા આવશે. ને પનીરનું શાક બનશે પછી બની જાય પછી પણ હું તમને વિડીયો બતાવી કે કેવું શાક બની ગયું છે, એકદમ ઘાટું રસાવાળું. ને રોટલી બનાવવાની છે શાક હારે. હા, અમારા સેજલબેનને આવ્યા છે, અમારા ભોલાભાઈને રાજુલા વેડલીથી. આ સેજલબેન છે જર્યા છે. સેજલ, તારે પનીરનું શાક ખાવાનું છે કે હે રોટલી?
હા હા હા
રોટલી બનાવશો કોણ?
મમ્મી
મમ્મી નહીં, તારે તારે ફૂઈ બનાવવાની છે.
મમ્મી બતાવશે.
રોટલી બનાવે છે ને એ રોટલી ઓલા પર રસોડામાં ચાલુ છે. આગળ હું તમને ડુંગળી બતાવવા લઈ ગયો તો એ ડુંગળી ત્યાં એ રસોડામાં રોટલી બનાવે છે અમારે.
પછી મામા કે પેલા ગલુડા વાળા દુકાન મુંજાઈ ગઈ.
ને આ પનીર જુઓ તમે, થોડુંક તેલમાં ઓલું કકડાવી નાખે, થોડુંક પીળાશ પડતું થઈ જાય પછી ઉતાર લે હે.
એટલે થઈ જાય સોફ્ટ થઈ જાય થોડુંક, પછી ઉતારી લઈને પછી શાક બનાવે, પછી એમાં ડાયરેક્ટ ઉમેરી દે તો પછી જાદુ સમય એમાં ન રહેવા દેવું પડે, એટલે થોડુંક હાવ ઢીલું ન થઈ જાય, એટલે થોડુંક તેલમાં તળી નાખ્યું છે. પીળા પીળાશ પડતું થોડુંક થઈ જાય ને પછી કાઢી લઈ. અત્યારે આમાં તો વટાણા નાખી દીધા છે, વટાણા નાખી દીધા છે, વટાણા અને પનીર, પછી તજપત્તા, પછી મરચાં બધું નાખ્યું છે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો તમે કયા ગામથી જોવો છો અમારો વિડીયો. તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો અમને આવા નવા વિડીયો તમને આગળ જોવા મળશે. તો અમે હમણાં બે દી પહેલાં મરચાંનો ને શાક બનાવ્યું હતું ગવારનું, એનો વિડીયો ઉતાર્યો હતો, તમે જોયો હશે. તમે આ વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તો આવા નવા વિડીયો તમને જોવા મળશે. હજી બે દી પછી, ત્રણ દી પછી હું એક બ્લોક નાખવાનો છું સોલારનું. અમારે સોલાર નખાવેલું છે ઘેરે, તો બે ત્રણ મહિના થઈ ગયા છે, હજી લાઇટ બિલ એનું આવ્યું નથી. તો એનો વિડીયો હું બનાવવાનો છું. ત્રણ મહિનામાં કેટલું સોલારે અમારે યુનિટ બંને જનરેટ કર્યું છે ને કેટલું વપરાણું છે. તો ત્રણ મહિના થઈ ગયા છે, તો હજી નથી. ને આ જો રોટલી બનાવવા વાલા પર રસોડામાં અહીંથી લેવા રકેબી ને બધું લેવા આવ્યા છે, રોટલી બનાવે. ત્યાં આપણે આગળ થોડીક વાર પછી જા જાહું એ રસોડામાં. ને આ અમારે રેશનિંગમાંથી સિંગ તેલનું પાઉસ મળ્યા છે બે. આપણે રેશનિંગ સસ્તા ભાવની દુકાન રેશનિંગેથી બે પાઉસ મળ્યા છે.
લીમડો. લીમડો ધોઈ નાખ.
પછી ચણાની દાળ મળી છે બે કિલા, ને આ ચણાની દાળ છે, તુરની તુવેરની દાળ છે ને, તુવેરની દાળ બે કિલો મળી છે.
મરચાં એ છે ને બહુ.
ને સણ્યા છે, આ જો સોલે સણ્યા, સોલે સણ્યા શું સણ્યા છે, દેશી સણ્યા.
કેટલું બધું થાય છે.
આ સણ્યા છે બે કિલો. એ સિંગ તેલનો પાઉસના સસ્તા ભાવની દુકાનમાં સો રૂપિયા લે છે ને આ સણ્યાના ત્રીસ રૂપિયા ને આ તુવેરની દાળના પચાસ રૂપિયા. એટલે કોઈ પણની દુકાને કે સસ્તા સસ્તા ભાવની દુકાને રેશનિંગે ભાવ વધારે દેતા લેતા હોય તો કોઈને વધારે ભાવ દેવો નહીં.
લમણ નાખ્યું આદુ નાખજે, બહુ ન નાખ.
તુવેરની દાળના પચાસ રૂપિયા છે કિલાના ને શેણાના ત્રીસ રૂપિયા છે ને તેલના પાઉસના સો રૂપિયા. એટલે વધારે કોઈ પૈસા દેતા નહીં. કોઈ પણ માંગે તો કહી દેવાનું ભાઈ કે પચાસ રૂપિયા દાળના છે, ત્રીસ રૂપિયા ચણાના છે ને પાલના પાઉસ, તેલના પાઉસના સો રૂપિયા છે, બરાબર? એટલે પૈસા કોઈને વધારે દેવા નહીં. તેલ નાખ્યું છે કુકરમાં ને પનીર થઈ ગયું છે, જુઓ તમે. હવે એમાં આપણે બનાવીને કુકરમાં નાખીએ અને ગ્રેવીને બ્રેવીને બધું મિક્સ કરીને શાક બનાવવાની ફૂલ તૈયારીમાં છે. આ તેલ નાખ્યું છે જો કુકરમાં, અને આ આમાં પનીર પડ્યું છે. ને હવે તૈયારી થઈ ગઈ, તેલ થોડુંક થઈ જાય એટલે બધું મિક્સ કરીએ ને પછી એમાં રસો થોડોક આપણે આસો જ રાખવાનો છે, ઘાટું શાક કરવાનું છે, રસાવાળું નથી કરવાનું જાજુ. તો તમે આ વિડીયોમાં બનાવી રહેજો. ગ્રેવી નાખી દીધું છે કુકરમાં. ગ્રેવી આપણે બનાવી હતી કાંદાની, ટમેટાની, એ નાખ્યું છે તેલને. થોડુંક ગેસ થોડોક ધીમો કરી ને જોઈ છે. સેજલ પોલોન ક્યાં છે? આ અમારે બારી છે, અહીંથી સામું ઓલું રસોડું દેખાય, એમાં રોટલી બનાવે છે. હમણાં હમણાં કાંદા ધોવા લઈ ગયો તો તમને ડુંગળી ધોવા. એ રસોડું છે અમારું જૂનું રસોડું, આ અમે નવું બનાવ્યું છે. આ નવું રસોડું જો આ રીતનું છે, તમે જોઈ લો વિડીયામાં. આ બારી છે. આ ચટણી ચટણી મીડિયમ નાખજો, તીખું થાય. એ આ જો અહીંથી અમારે હોલ છે, આ રસોડાના ઉપર ધવાડો ઓલું કરવાનો ભૂંગળું મૂકેલું છે. કોણ છે? આયુષ છે? બોલો. આયુષભાઈ છે ઉપર, જુઓ તમે. હળદર, મરચું, હવે પાણી થોડુંક એડ કરી દઈ. થઈ ગયું છે. ઓલું તો ગામ દુકાને લાવ મરચાંનું પડીકું, લાલ થાય તે. આમથી લાલ લાલ નહીં શાક થાય,
તીખું છે મીઠું મને કઈ ખાવું.
તીખું નથી થાય મરચું. કેટલું નાખ્યું?
એક ચમચી નાખ.
આ ભાવના, મરચું કેટલું નાખું?
તીખું છે ચટણી? હે,
દોઢ નાખે એમ કે તો નાખીને દોઢ, આ રેડી.
દોઢ નાખી તો શું?
દોઢ ચમચી નાખી છે, કેમ કે આ અમારા બેન છે એ બનાવે છે શાક. અને ભાવના ન કરે, આ મહેમાન છે તો આજ બનાવે છે શાક, તો અમે મરચાં નાખવાની ખબર ન હોય તો બે દોઢ જલી દોઢ ચમચી જલ્યું છે. હવે જે થાય આ શું. ગ્રેવી એકદમ એક એક નંબર થઈ ગઈ છે. હવે ગ્રેવી તો અત્યારે ચાલુ છે ને આ પનીરનું ઓલું છે તેલમાં તળે કકડાવી નાખ્યું છે, પીળું પડી ગયું થઈ ગયું, એટલે હવે સીધું આમાં નાખી દઈ.
અત્યારે એક નંબર થઈ ગયો છે ગ્રેવી ગ્રેવીને. હવે પનીર નાખી દે એટલે રેડી, તમારે શાક બનવા માટે તૈયાર થઈ જાય. તમે વિડીયોમાં બને રહેજો, લાઇક કરજો વિડીયોને ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો, તો તમને આવા નવા વિડીયો જોવા મળશે. ને કમેન્ટમાં લખજો કે તમે કયા ગામથી જોવો છો, ને કમેન્ટ કરજો ને વિડીયોને લાઇક કરજો. ને શોર્ટ વિડીયો પણ અમારા છે યુટ્યુબ ચેનલમાં ઝાઝા, તો એ વિડીયો પણ લાઇક કરજો. બધા કમેન્ટમાં લખજો તમે કયા ગામથી જોવો છો, બરાબર? તો અમને ખબર પડે કે તમે અમારા આ ગામથી અમારા વિડીયો જોવો છો, બરાબર? તો અમને ખબર પડે કે તમે અહીંથી જોવો છો, તો અમે પણ તમારે ગામડે બામડે આવ્યા હોય તો ક્યારેક તમને ખબર પડે કે ભાઈ આ ગામથી અમારા વિડીયો ભાઈ જોવે છે, તો કમેન્ટમાં લખો તો અમને ખબર પડે. આગળ વિડીયોમાં બન્યા રહેજો, જોજો. તો જો આમને બન્યા રહેજો, તમને વિડીયોમાં આગળ આગળ તમને બધું હું વિડીયોમાં પનીરનું શાક કઈ રીતનું છે બનાવ્યું છે. પછી અમારા ઓલા રૂમ રસોડામાં રોટલી બનાવે છે, હાલો આપણે રોટલી બનાવે ત્યાં જઈએ. હવે અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો થોડોક આમાં રસો કરવો હોય તો કરી નાખજો તમારી રીતે ભાવુબેન, નકર અમે પાછા બધા ફેમિલી બધા ભેગા રહી એટલે થોડાક શાકે થાય નહીં. આ તો કેમ કે બધા ખાવાવાળા જબરા છે, જરી જરી તો કોઈ ખાય એમ છે નહીં, એટલે થોડુંક શાક છે ને રસાવાળું હોય તો જ થોડુંક થાય, બાકી જરી જરી તો ન બે સેટિંગ આવે કોઈને.
સંભરા કાઢે કહી દો.
તો હવે આ થઈ ગયું છે રેડી. હવે આમાં મસાલો એડ કરવાનો છે ને, ઓલો ઓલો પનીર મસાલો નાખી દીધો, તો એવું લાગે થોડોક નાખી દેજે ને કોથમરી પછી આ ઓકે થઈ ગયું છે.
નહીં, નાખ્યો નાખ્યો.
હવે
આ તેલ નવું છે.
એ તેલનું તો આગળ મેં કીધું છે. હવે કુકરનું ઢાંકણું દઈ દે, પછી આપણે એલા રસોડામાં જઈ ખુલ્લે ખુલ્લું રાખવાનું,
ઢાંકણું મૂકી દેવાનું.
આ જીરામાં બતાડો લસણ એ કેમ?
એ નથી નાખવાની હો. આ મસાલો નાખ્યો તો થોડોક નાખી, થોડોક નાખ્યો, થોડોક છે.
આ કાગળ લેતી જાવ રસોઈ.
હવે આ બધું કુકરની માથે ખાલી ઢાંકણું એમને મૂક્યું છે. તો હવે હું તમને ઓલા રસોડામાં લઈ જાઉં, રોટલી બનાવે છે ત્યાં. આ અમારું સોલારનું ઇન્વર્ટર છે, મેં તમને કીધું તો હમણાં થોડીક વાર પહેલાં. હું તમને બે દી પછી વિડીયો બનાવવાનો છું, તો તમે <clears throat> અમારા વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે એ વિડીયો તમારે મોબાઈલમાં નોટિફિકેશનમાં પહેલાં આવી જાય. ને આ અમારું <clears throat> ઉપર છે ને એ સોલાર છે, આ દાદરો છે. ને અહીંયા <clears throat> આ રોટલી બનાવવાનું કામકાજ ચાલુ છે. જો આ રોટલી બનાવે છે, લોટ છે. આ રોટલી હજી રોટલી એકે બનાવી નથી, અડધી કલાકથી મહેનત કરે છે. આ કાંદા છે, રોટલી નથી બનાવી, એક અડધી કલાકથી મહેનત કરતા આમાં ડોળા કાઢ્યા તરત જ.
હવે અમારો વીડિયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? તો તમને આગળ આવા નવા વીડિયો જોવા મળશે. આ અમારે સેજલબેન છે, ઉપર ધાબા પર જાય છે. ને આ આપણી ગાડી છે. આ ગાડી આપણી ગાડી નંબર છે ત્રણ બાવન. રસ્તો હમણાં બહુ ખરાબ છે, તો ગાડીની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. તમને મેં રોટલી બનાવી દેખાડ્યું છે. તો હવે પનીરનું શાકનું ક્યાં પૂગ્યું છે જોઈ દે. લે તો ખોલ તો બેન કુકર ઢાંકણું. હા, તો મસ્ત રેડી ઓકે બની ગયું છે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોને લાઈક કરજો ને કમેન્ટ કરજો, ક્યાં ગામથી જોવો છો એ પણ તમને જણાવજો ને અમારા વિડીયો પૂરેપૂરો જોજો ને તમને સારો લાગે તો શેર પણ કરજો તમારા ફ્રેન્ડમાં. બાય બાય ને આવજો બધાય ને હેપી રક્ષાબંધન.